જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મસ્ત વેરાયટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ખાયા જ કરવાનું મન થશે અને બનાવવાનું એકદમ ક્વિક અને ઇઝી છે, જરી પણ ટાઈમ નથી લાગતો. હવે તમે આનો લુક જુઓ, બેવ સાઈડ મસ્ત ક્રિસ્પી અને અંદર ટેસ્ટી સ્ટફિંગ. એક એક બાઇટ ઘરના નાના મોટા એન્જોય કરશે. સો બનાવવાનું શરૂ કરીએ. એક પેનમાં લઈએ તેલ. તેલ ગરમ થાય એટલે રાઈ, રાઈ થોડી તતડી જાય એટલે લસણની પેસ્ટ. અને ફ્રેન્ડ્સ, તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરજો, એના વગર પણ આ સરસ લાગે છે. આ કાંદા લસણ વગર પણ આ વેરાયટી સરસ લાગે છે. સાથે જ લઈ લઈશું થોડો લીમડો. અને લસણ અને લીમડાને ફ્યુ સેકન્ડ્સ ખાલી સોટે કરીએ. ઓનલી ફ્યુ સેકન્ડ સોટે કરવાનું છે. હવે લઈશું બારીક કાપેલા લીલા મરચાં. ફ્રેન્ડ્સ, આમાં લાલ મરચાંની બદલે લીલું મરચું વધારે ટેસ્ટી લાગે છે. ને લીલા મરચાંને આ રીતે બારીક કાપજો, પેસ્ટ નહીં નાખતા. એક એકદમ નાનો કાંદો લીધો છે. કેપ્સિકમ, કાંદા અને કેપ્સિકમને આપણે પહેલેથી જ લઈ લઈએ છીએ, સાથે જ નાખવાના છે, કેમ કે આને ઓવરકુક નથી કરવાનું. ફક્ત દોઢ બે મિનિટ આ રીતે આને કૂક કરજો, એનાથી વધારે આપણે આને કૂક નથી કરવાનું. દોઢ બે મિનિટ થઈ જાય એટલે આદુની પેસ્ટ. બહુ જ ઓછા મસાલા છે આમાં. બાફેલા સ્વીટકોર્ન, જો તમારી પાસે સ્વીટકોર્ન હોય તો જ નાખજો, ને સ્વીટકોર્ન નહીં હોય તો તમે એ સ્કીપ કરી શકો છો, પણ બાફેલા લેવાના છે. હવે આની સાથે જ આપણે નાખી દઈશું બાફેલા બટાકા. ફ્રેન્ડ્સ, અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે અને બટાકાને છીણી કાઢજો. આ છીણેલા બટાકા છે. છીણેલા બટાકાથી સ્ટફિંગનું ટેક્સચર બહુ જ સરસ આવશે અને ગઠ્ઠા નહીં રહે. કોથમીર. હવે મસાલામાં ફક્ત ચાટ મસાલો નાખીએ છીએ અને થોડા મરી નાખીએ છીએ. મીઠું સ્વાદ પ્રમાણે. ને હવે લઈશું ફ્રેશલી ક્રશ્ડ મરી. ફ્રેશ કૂટેલા જ મરી લેજો ફ્રેન્ડ્સ, અને આ રીતે અધકચરા કૂટેલા મરી લેજો, એની ફ્લેવર બહુ જ સરસ લાગશે. હવે બધું મિક્સ કરી લઈએ. સો તમે જોયું ફ્રેન્ડ્સ, આમાં હાર્ડલી એની મસાલા છે પણ ટેસ્ટી બનશે.
રોજ સાંજે વિચારવું પડે છે કે શું બનાવીએ, તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે. સવારે કુકર ચડતું હોય એમાં થોડા બટાકા બાફી કાઢો તો સાંજે વર્ક ઇઝી થઈ જાય. હવે એકવાર બધું મિક્સ કરી લીધા પછી ચાખી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ સ્પાઇસીસ એડ કરવા હોય તો કરી શકો છો. એમ નેમ તમે આ સાંજો ખાઈ લેશો એટલું મસ્ત લાગે છે. હવે આને આપણે કમ્પ્લીટલી ઠંડુ થવા દેવાનું છે. એકવાર કમ્પ્લીટલી ઠંડુ થઈ જાય એટલે અંદર ચીઝ નાખશું. એ ચીઝ તમને જોઈએ એટલી લેજો ફ્રેન્ડ્સ. મસ્ત ટેસ્ટી આ વેરાયટી બનશે. આ બાળકોને અને ઘરમાં મોટાઓને બધાને ભાવશે. હવે બરાબર મિક્સ કરી કાઢીએ. તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો કે સાંજે કંઈ નાસ્તામાં કંઈ કરવું હોય કે જમવામાં પણ સાંજે આ ચાલી જાય. હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે બ્રેડને એસેમ્બલ કરશું. એને માટે તમે વ્હાઈટ બ્રેડ કે બ્રાઉન બ્રેડ કોઈ પણ લઈ શકો છો. હવે બ્રેડને આપણે આ રીતે રાઉન્ડ શેપ આપવાનો છે. સો એને માટે વાટકી, ગ્લાસ કે તમારી પાસે કટર હોય તો કટર પણ લઈ શકો છો. અહીંયા મારી પાસે કટર છે તો હું એનાથી શેપ આપીશ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. અને ફ્રેન્ડ્સ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની પણ લિંક આપી છે, સો પ્લીઝ એને પણ ફોલો કરજો. આ રીતે તમને જોઈએ એટલા બ્રેડ તમારે તૈયાર રાખવાના છે. અને ફ્રેન્ડ્સ, આ જે આપણે કોર્નર્સ આજે બધી વધી હોય એ ફેંકી નહીં દેતા, આમાંથી સરસ બ્રેડ ક્રમ્સ થઈ શકે છે, એટલે તમે આ પણ યુઝ કરી શકો છો. હવે અત્યારે મેં હમણાં ખાલી ત્રણ બ્રેડમાંથી આ કર્યું છે. આમાંથી ટોટલ આપણા ડઝન ટાકોસ થશે. હવે આપણે આને એસેમ્બલ કરશું અને બહુ જ ઇઝી છે એસેમ્બલ કરવું. બે બ્રેડની સ્લાઇસ લઉં છું. સો બેવના ઉપર આપણે ગ્રીન ચટણી લગાવશું. આ આપણી જે નોર્મલ ફુદીના કોથમીરની ચટણી છે એ જ છે. અને જો તમને એની રેસીપી જોવી હોય તો પ્લીઝ કમેન્ટ સેક્શનમાં કહેજો. એકદમ ટેસ્ટી લાગશે, મસ્ત ચટણીની સાથે આપણું ટેસ્ટી સ્ટફિંગ. એક એક બાઇટ તમે આની એન્જોય કરશો. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે એ ઉપર બરાબર ઇવનલી સ્પ્રેડ કરશું. ફાઇન ચીઝી સ્ટફિંગ છે અને એક એક બાઇટમાં તમને કેપ્સિકમ અને સ્વીટ કોર્ન પણ મજા આવે છે ખાવાની. હવે આ રીતે ઇવનલી સ્પ્રેડ કરી લઈશું.
રેગ્યુલર તમે સેન્ડવીચ ખાતા હો એના કરતાં અલગ લાગશે, દેખાવ પણ એટલો સરસ છે ને ખાવાની પણ મજા આવી જાય છે. હવે ઇવનલી સ્પ્રેડ કર્યા પછી આ બીજો બ્રેડ એના ઉપર આપણે ગોઠવી દેવાનો છે અને જેન્ટલી પ્રેસ કરી દઈશું. આ રીતે તમને જેટલા જોઈએ એ બનાવીને તૈયાર રાખવાના. તમે આ જુઓ, હવે આ સ્ટફિંગ એકદમ પરફેક્ટ થઈ ગયું છે, જરી પણ બહાર નહીં નીકળે. સો હમણાં મેં કીધું એ પ્રમાણે હું ત્રણ કરી રહી છું. હવે આપણે ઉપરના લેયર પર બટર થોડું ચોપડી દઈશું. કાં તમે બટર કરો અથવા તો ઘી લગાવો. સો આ રીતે થોડું લાઇટ બટર કે ઘી આપણે ચોપડી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે કયા શહેરમાંથી ને કઈ કન્ટ્રીમાંથી જુઓ છો સો મને ડેફિનેટલી નીચે ઇન્ફોર્મ કરજો, તો મને પણ મજા આવે કે મારા અહીંયા ફ્રેન્ડ્સ છે. હવે એક પેન ગરમ કરીએ અને હવે જે બટરવાળો ભાગ છે એ નીચેની સાઈડ મૂકશું. સો સેમ વે બટરવાળા ભાગ નીચે મૂકવાનો છે અને તમારી એક પેનમાં જેટલા વે એ પ્રમાણે તમે એક સાથે ત્રણ ચાર જેટલા કરવા હોય કરી શકો છો. હવે આ ઉપરના બ્રેડ પર પણ થોડું થોડું બટર કે ઘી લગાવી દેવાનું અને બટર ઘી લગાવી દીધા પછી હવે જેન્ટલી પાછું આપણે એને પ્રેસ કરતા જઈશું જ્યાં સુધી નીચેનો બ્રેડ ફાઇન ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી ન થાય ત્યાં સુધી એને આપણે રોસ્ટ કરશું. અને થોડે થોડે ટાઈમે જોઈ લેવાનું કે નીચે લાઇટ બ્રાઉન કલર આવ્યો છે કે નહીં. હવે અહીંયા નથી આવ્યો એટલે આ સાઈડ હું પાછી કરીશ. આ રીતે જેન્ટલી આપણે પ્રેસ કરતા જવાનું એટલે સ્ટફિંગ પણ બરાબર સેટ થઈ જશે, જરી પણ નહીં નીકળે. તમે આ ટિફિનમાં પણ આપશો તો પણ એમને એમ રહેશે. હવે અહીંયા મસ્ત લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. સેમ વે બેવ બ્રેડ આપણે એ રીતે કરી કાઢશું. બેવ સાઈડથી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી રોસ્ટ કરશું. પણ friends, low to medium flame પર કરજો, હાઈ ફ્લેમ નહીં રાખતા. હવે અહીંયા બેવ સાઈડ ફાઇન ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે હવે આપણે પેનમાંથી બહાર કાઢશું. અને જ્યારે પણ પેનમાંથી બહાર મૂકો ત્યારે ફ્રેન્ડ્સ આ રીતે વાયર રેક પર મૂકજો એટલે નીચેનો બ્રેડ સોગી ન થાય વરાળથી. આ જુઓ તમે કે બેવ સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એકદમ મસ્ત ક્રિસ્પી થયા છે. તરત ખાવાનું મન થઈ જશે એની ગેરંટી છે. ને સ્ટફિંગ તો એકદમ ટેસ્ટી લાગે છે. હવે આને આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી જ આ રીતે કટ મૂકશું ને વચ્ચે આ રીતે કટ મૂકવાનો છે. ને જ્યારે તમે કાપશો એટલે આઈડિયા આવી જશે કે કેટલું સરસ ક્રિસ્પી થયું છે.
હવે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇન્વાઇટિંગ, ઇરેઝિસ્ટેબલ લુક છે. તમે કંઈ પણ ગાર્નિશિંગ કર્યા વગર એમ નેમ ખાઈ લેશો એની ગેરંટી છે. પણ આજે આપણે આને ફાઇન ગાર્નિશ કરશું. આપણે દેશી ટાકોસની જેમ બનાવશું. બેઉ સાઈડથી ફાઇન ક્રન્ચી અને અંદર ટેસ્ટી સ્ટફિંગ. સાંજે કંઈ ડિફરન્ટ ખાવું હોય કે જે ઝટપટ બની જાય અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી વેરાયટી હોય તો આ મસ્ટ ટ્રાય રેસીપી છે. હવે તમે જુઓ કે જરી પણ અંદરથી સ્ટફિંગ નીકળશે નહીં, પરફેક્ટલી સેટ થઈ ગયું છે. સો એક એક બાઇટમાં તમને સરસ ક્રંચ આવશે અને અંદર મસ્ત ટેસ્ટી અને ચીઝી સ્ટફિંગ. સર્વ કરતી વખતે પહેલાં આપણે આ રીતે ગાર્નિશ કરશું. વચ્ચે આ રીતે કેચઅપ લેવાનો, તમે કેચઅપ અથવા તો ગ્રીન ચટણી કંઈ પણ આ રીતે વચ્ચે મૂકી શકો છો. અને કેચઅપ અને ગ્રીન ચટણી કંઈ પણ તમે જે લગાવી હોય એના ઉપર હવે આપણે સેવ લેવાની. એકદમ મસ્ત ઇન્વાઇટિંગ લુક લાગશે. ગેરંટી છે કે આ તમે બનાવતા બનાવતા ખાયા કરશો, એટલું ટેસ્ટી છે. ચાલુ સેન્ડવીચ તો રોજ ખાતા હોઈએ તો આ એક નવી જાતના દેશી ટાકોસ જેવું થશે. હવે આપણે સર્વ કરીએ. પાછું એકવાર તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, બેઉ સાઈડથી આપણે ક્રિસ્પી કર્યું છે, એનો ક્રંચ આવશે, મસ્ત વચ્ચે ટેસ્ટ ઓફ આપણું ફાઇન સ્ટફિંગ અને ઉપર આપણે સેવ નાખી છે એટલે એનો પણ ક્રંચ અને સાથે થોડી ટોમેટો કેચઅપની મીઠાશ. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. સો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.